સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા અને સમગ્ર શિક્ષા દ્વારા હમણાં જ જ્ઞાન સહાયક માટેની જે ઉમેદવારોની યાદી એ બહાર પાડવામાં આવી છે. આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો એના અંદર પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આ ત્રણે ત્રણ વિભાગના અંદર જ્યાં ખાલી જગ્યા છે ત્યાં ભરવા માટે અમને યાદીઓ મળી છે. ખાસ કરીને માધ્યમિકના અંદર વાત કરીએ તો 165 જેટલા જ્ઞાન સહાયકોની અમને યાદી મળી છે અને ઉચ્ચતર માધ્યમિકના અંદર 78 જેટલા શિક્ષકોની યાદી હમણાં મળી છે. અને ખાસ કરીને આપણે 29 અને 30 તારીખ એ આપણે જ્ઞાન સહાયકોના ભરતી માટેનો કેમ્પ રાખેલો છે. 29 તારીખે ઉચ્ચતર માધ્યમિકના જ્ઞાન સહાયકોનો કેમ્પ છે અને 30 તારીખે માધ્યમિક વિભાગના જ્ઞાન સહાયકોનો કેમ્પ રાખવામાં આવેલો છે. એના અંદર સરકારી અને ગ્રાન્ટેડ આ તમામે તમામ શાળાઓના અંદર આપણે જ્ઞાન સહાયકોની ભરતી કરીશું. ખાસ કરીને જે ઉમેદવારોએ અત્યારે હાલ જે નોકરીના અંદર ચાલુ છે જ્ઞાન સહાયક તરીકે, એ લોકોએ જેમણે આ ભરતીના અંદર ફોર્મ ભરેલા હશે જ્ઞાન સહાયક તરીકે, એ લોકોને જો સ્કૂલ બદલવી હોય તો એ પણ આ કેમ્પના અંદર લાભ લઈ શકશે, પરંતુ એણે એપ્લિકેશન કરેલી હોવી જોઈએ. એટલે ખાસ કરીને જે આપણે હમણાં જ 26 તારીખથી આપણા ત્યાં પરીક્ષા શરૂ થનાર છે 10મા 12માની, અને જ્યાં નાની મોટી જ્યાં ઘટ હતી એ પૂર્ણ થવાથી વિદ્યાર્થીઓના અંદર એ આપણે જે કંઈ કમી હશે એ પણ પૂર્ણ થશે અને કચ્છનું પરિણામ આપણને સારું મળશે.